એટલે આ રીતે આખું બધું મારી યાત્રા શૈક્ષિક યાત્રા ઘરમાં પરિવારમાં સો થી વધારે પુસ્તકો પ્રસિદ્ધ થયા છે મારી મારા ઘરમાંથી અને બે હજાર પહેલાની સાલમાં મારા ઘરમાં એ વખતે દસ લાખ રૂપિયા રૂપિયાથી વધારે કિંમતના પુસ્તકો એ વખતે હતા અને પુસ્તકો મારા ઘરે લખાતા એટલે હું ચાલતો હતો ગુજરાતીમાં ફૂલ કાઢું

અને હું તમને એ એ વાત કરી શકું કે કોઈ પણ ઓફિસર મારો રેકોર્ડ તોડી શકે એ શક્યતા નથી કે કોઈ એ કે મેં મુલાકાત લીધી નહી હોય મારી હું જ્યારે નાયબ ડીપી મહેસાણા હતો ત્યારે રોજની લગભગ એવરેજ ચાર પાંચ સ્કૂલની મુલાકાત લેતો અને પછી હું ઓફિસ જતો અને મીટિંગ કેવી રીતે લેતો તમને કહી દો હું જ્યારે સ્કૂલમાં જાઉં એટલે શાળાના આચાર્યને બેસાડું અને બધા સ્ટાફને બેસાડું

તમે વિચાર કરો એટલે અમારી કેમિસ્ટ્રી એટલે જ આમાં છે કારણ કે એ પણ અત્યારે શૈક્ષણિક કામ કરી રહ્યા છે શૈક્ષણિક ને સામાજિક હું પણ આ કામ કરી રહ્યો છું અને એટલા માટે મનુ દાદા અમારા દરેક કાર્યક્રમો અમે એમને મહેમાન તરીકે બોલાવીએ છીએ આપણે એમના ચોપડા પણ એમને દાનમાં આપ્યા મનુ દાદાએ એ અમારા વૃક્ષારોપણ માટે સાહીઠ લાખ રૂપિયા નું દાન આપ્યું છે અને તમે

આદરણીય ધર્મેશભાઈ પટેલ સાહેબ જાળવી રહ્યા છે હવે આ ધર્મેશભાઈ પટેલ જે છે ને એ મેનેજમેન્ટ એ બહુ સારું છે મેનેજમેન્ટ ગુરુ કહેવાય એમને પોતે ગુજરાતને 7000 ડોક્ટર આપ્યા છે કેટલા એ પોતે કેમિસ્ટ્રી ટીચર હતા અને પછી એમને આ સ્કૂલના સંચાલક બન્યા પણ એ સ્કૂલના સંચાલક બન્યા પૂર્વે શિક્ષક તરીકે એમને 7000 ડોક્ટર સમાજને આપ્યા છે આ પ્રકારનું કામ ધર્મેશ ભાઈ છે આ આખું યુનિટ એમનું છે બાલ મંદિર થી બાર બાર ધોરણ સુધી નું આ યુનિટ છે ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમ બધું ચાલે છે સત્તરસો વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે ચારસો પચાસ વિદ્યાર્થીઓ રાખીશ ટકા ફોટો પાડે છે ચારસો ને પચાસ વિદ્યાર્થીઓ બોય હોસ્ટેલમાં ત્રણસો વિદ્યાર્થીનીઓ ગર્લ્સ હોસ્ટેલમાં રહે છે એટલે તમારે કોઈને દાખલા તરીકે ગાંધીનગર માં વિદ્યાર્થીઓ ને ભણાવવા હોય તો એક આ કેમ્પસ છે આપણે બાર દસ સ્ટોલ પણ લાગ્યા હતા તમને ખબર હશે સંસ્કૃત ભારતી નો સ્ટોલ હતો તમને ખબર છે સંસ્કૃત ગૌરવ પરીક્ષા લેવાય છે આપણે આજે પ્રતિજ્ઞા લઈ લો કે આપણી સ્કૂલમાં સંસ્કૃત ગૌરવ પરીક્ષા તો જ જોઈએ કારણ કે સંસ્કૃત બધી ભાષાઓની ની જનની છે અને એટલા માટે આપણે એના માટે જેટલું થઈ શકે એટલું કરવું પડશે જો તમારી ભાષા સંસ્કૃતમાં તમે પારંગત થઈ જાવ ને તો ઓટોમેટિક તમને બધી ભાષાઓ આવડવા માંડે અને બીજી બધી ભાષાઓ તમે માસ્ટરી થઈ જાય પેલા જે એન્કર બેઠા દીપક જોશી ચાર ભાષા ઉપર જબરજસ્ત કમાન છે ગુજરાતી હિન્દી અંગ્રેજી અને સંસ્કૃત હું પ્લેટફોર્મ કોઈ પણ વ્યક્તિને આપું તો એનામાં કઈક નૂર હોય તો જ આપવાનું પ્લેટફોર્મ નહી આપું મારા સ્વભાવમાં જ નહીં

તો મેં ગ્રુપની અંદર મેસેજ કર્યો હું હરિદ્વાર જઉં છું તો મહેસાણા જિલ્લાના 104 શિક્ષકો કે અમે પણ હરિદ્વાર આવીએ છીએ પછી મેં કીધું 10 જાન્યુઆરી થી 18 જાન્યુઆરી 17 જાન્યુઆરી નો કાર્યક્રમ હતો કે કીધું આજ સીએલ મૂકવી પડશે બધા મૂકી રહ્યા હતા ક્યાં આવો તો પણ મારું તો આ પ્રકારનું બધું કામકાજ છે અને તમને બધા આશ્ચર્ય થશે કે પ્રવાસમાં કેટલા રૂપિયા કરાવ્યો તો ખબર તમને કેટલા રૂપિયા કો 4500 રૂપિયામાં

નથી એટલે આપણે દાદાગીરી થી કહી શકીએ છીએ આપડે નંબર કેમ આપીએ છીએ દાદાગીરી થી લોકો નંબર નહીં આપતા ઓફિસરો હું નંબર આપું છું લખો લે મારો નંબર ચોરાણું બે નેવું અઠ્યાસી નવ અઠ્યાસી લખી દો બહુ કામ આવશે જ્યારે તમે માર્કશીટ માં નામ ને જન્મ તારીખ ના સુધારા કરવા હશે ને ત્યારે તમને આ ભાઈ યાદ કસ્સો દિલે ગો વાતો ને આ તે જિયા દઈ એની ફાઈલ કાગળ કુંટા કેવા કોઈ એક્સક્યુઝ નહીં ચાલે ખ્યાલ આવ્યો તમને બોવો જોઈએ આ તમે તમે ના મારો નંબર જ્યાં નો માર્કેટમાં છે તમે તમે આદર શિક્ષક તો તમને નંબર હોવો જોઈએ ઘરે

બહુ અત્યારે મારા દસ માં ધોરણ કરી ઉદાહરણ તરીકે જોઈએ તમને લાગતું હશે કે આ કુલદીપ ભાઈ આટલો દોડે છે કે આ પાંચસો પંચાવન શિક્ષકો સન્માન કેમ કરે છે તો પણ તમને ખબર નહિ હોય મેં આપણું ટાર્ગેટ જુદું એક થી બાર ધોરણ લીધા તમે મારું બધું કામ બુદ્ધિવાળું કામ છે મને સરકાર જે પગાર આપે છે ને તો ત્રણ હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા આ રવિવાર દિવસ છે હું તો રવિવાર બધા ભોગવતો જ નહીં પણ તમે એક વાત કહી દઉં હું મારું દસમથોનું કામ કરી દઉં છું તમને એવું લાગતું છે કે આ સ્કૂલથી મારું અમારું સન્માન કરી દઉં હું સન્માન નહીં દઉં તમને સન્માન કરી દઉં છું પણ મારો બી એવો છે હું આ પાંચસો સ્કૂલોને ટોપ પર લઈ જવા માગું તમારા થકી તમને હું પર અપલોડ કરવાની કોડ છું બરાબર ભાઈ તમને હવે કહું છું પર અપલોડ કરો કેમ અપલોડ કરો કહો હું ભી આમ બ્રાહ્મણનો ચિત્રો પણ મારી બુદ્ધિ વાનગી આ બુધ્ધિ જાવ હું મને ટેક કરો તમે નહીં કરતા બને પણ વારંવાર આજના દિવસમાં દસ મિનિક તમે કહું છું કરો તમે મને ટેક કરશો એનો મતલબ શું થયો ખાવો પણ તમને મારા બે એકાઉન્ટ છે પાંચ પાંચ મારી ઇન્સ્ટાગ્રામ પર પણ ત્યાં ફોલો કરજો મારી યુ ટ્યુબ ચેનલને તમે ફોલો કરજો કુલથી જોશી ઓફિસિયલ તમે દસ તો મને ટેગ કરશો એટલે તમારો મેસેજ 10000 લોકો સુધી જશે 555 લોકો જો પોતાની તાકાત બતાવવે તો વાત મલ્ટીપ્લાય થશે મારો મેસેજ હજારો ગ્રુપ પર લાખો લોકો સુધી પહોંચશે ખેલવા છે તમને હું ઘણીવાર એમ કહતો તમને તમારી પત્રિકા પત્રિકા શેર કરો ઉધર પર તો તમે પત્રિકા શેર કરો 156 ધારાસભ્યને મોકળો એક જ ધારાસભ્યને નહીં આવબર હતું પણ એના ખબર તો પડશે કે આવો કાર્યક્રમ જઈ てる છે

જસ્ટ જોઈ અને તરત જ એની એ કરી દઈએ છીએ એટલું બધું આપણા ઉપર ચોક્સીદાદા રોજ કઈક ને કઈક વાત મૂકે છે બાંગ્લાદેશ માં હિંસા થઈ ના જે બધું પણ જોવો છે કેટલા લોકો નહીં જોતા એટલી બધી આપણી ભરવી કરવાય છે અને શિક્ષક સમાજે આ બધું કરી શકશે બીજા કોઈ તાકાત નથી ભૂ હવે તમને સર કહી દઉં મારો સ્વાર્થ શું છે પાંચસો પંચાવન મને કેટલા લોકો એમ કહેતા બસો નો કાર્યક્રમ કરાય મારો તો કલ્પના જ ઊંચી હોય છે હું તો બીજું લક્ષ રાખતો જ નહીં હા તો હું મારે હાવે મારી મારી ગતિમાં દોડી શકે એવા માણસો નથી એટલે મારે પાંચસો પાંચસો જ સ્ટોપ થઈ ગયું પડ્યું હવે વાત કહી દઉં અને મારી સાથે દાખલા દેખે હું જે કહું છું મારી પાસે બે ચાર માણસો જ જે છે બધા સારા સક્રિય માણસો છે જો બધા પચાસસો માણસો આવી જાય ને તો તો આપણે બે હજાર પાંચ હજાર દસ હજાર પાર્યક્રમ કરતાં ખ્યાલ આવે તમને વાત કરો એટલે હવે આપણે આવું બધું કરવાનું છે

તો આ વખતે અમે બોર્ડ અંદર ગયા વર્ષે 64% રિઝલ્ટ હતું આ વર્ષે અમે 82.56% રિઝલ્ટ લાવ્યા દસમા ધોરણમાં આ કામ કર્યું 64% રિઝલ્ટ આવતું હતું દસમા પણ બાકીના લોકો ફિલ્ડમાંથી નીકળી જતા હતા છોડી દેતા હતા હવે તમે વસ્તુ સાંભળો કે 10મા ધોરણ સુધી સિસ્ટમમાંથી લોકો ડ્રોપ આઉટ થઈ જાય એના કરતાં બેટર એ છે કે 82.56% રિઝલ્ટ લાવી અને છોકરાને આઈટીઆઈ પર મોકલી દો ડિપ્લોમામાં મોકલી દો એટલે આપતે આપણે 82.56% રિઝલ્ટ આયા હવે ટાર્ગેટ જો શું છે તમારા લોકોના દ્વારા એક આખું વાતાવરણ બને તો આવનારા દિવસોમાં 10મા ધોરણ જે વિદ્યાર્થીઓ આવશે તો 90% રિઝલ્ટ આવશે 92% રિઝલ્ટ આવશે કેરળ 92% રિઝલ્ટ આવે તો ગુજરાત કેમ પાછળ રહે ગુજરાત બધામાં આગળ હમણાં જ આપણે અજીત પેલા ગ્રુપ પર મેસેજ મોકલ્યો કે આ શિક્ષણ બીજી બધી બાબતોમાં પહેલા નંબરનું ગુજરાત શિક્ષણમાં અઢાર ક્રમે ધકેલ આવ્યું તો એ લબડા કોને છે આપણે બધાને છે અને આપણે બધા શિક્ષક જગતમાં છીએ એટલે આપણે બધા સાથે મળી અને થોડુંક આપણે લિફ્ટ થઈએ એવો પ્રયત્ન કરીએ અને એમાં તમારા સૌનો સહકાર મળશે અમારા કોઈ પણ આગામી કાર્યક્રમો હોય

કરજો હવે વક્તાઓ વધારે છે આદરણીય નરેશભાઈ દવે પણ બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ વિશે થોડી વાતો કરવાની છે ત્રણ વાગે પેલા રસોઈ સન્માન એટલા માટે કર્યું કે ત્રણ વાગે તમને ચા આપી દઈએ આ તો પાંચ વાગે હાલવાઈ હતી પણ ત્રણ વાગે ચા આપીએ અને નાસ્તો જતા આપીએ એટલા માટે બરાબર છે ધન્યવાદ થેન્ક વેરી મચ